તો ક્યાં જાય ચેનલની સાથે જોડાયેલા રહેજો. ખાધે રાખીએ, નહીં પાટલીને વેવણું પાછું મારા કાકી પાસે છે. જીવ આપી દે એવો મારો મિત્ર, બીજાને જાણીતા છે.
7 વર્ષ.
7 વર્ષની અમારે બેયની ભાઈબંધી છે. આપણે અત્યારે નીકળી ગયા છીએ હવે માતાના મઢ જવા.
અહીંયા હોટલ તો અહીંયા.
ફાઇનલી મિત્રો આપણે માતાના મઢ મંદિરે પહોંચી. મિત્રો આ ગેટ આવી ગયો છે, બહુ ટ્રાફિક. તો આપણે આવી ગયા છીએ મિત્રો કચ્છી ધાબે. પાછા અમારે સુનિલભાઈ કે મારે ભેળ ખાવી દો. હેલો મિત્રો, કેમ છો બધા? તો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ઓકે, કમ્પ્લીટ રેડી. અને હવે આપણે નીકળવાના છીએ નારાયણ સરોવર યા તો માતાનો મઢ. તો ક્યાં જાય ચેનલની સાથે જોડાયેલા રહેજો. નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરીએ છીએ. તો હવે આપણે ક્યાં જઈએ? ડેસ્ટિનેશન બે છે, એમાંથી કોઈ પણ એક ડેસ્ટિનેશન ઉપર જવાનું છે. જોકે જવાનું તો બે ડેસ્ટિનેશન ઉપર. પહેલાં ક્યાં જઈએ, ત્યાં શું શું છે એ તમને બતાવવાની કોશિશ કરીશું. તો આપણા બ્લોગની સાથે જોડાયેલા રહેજો. હવે આપણે નીકળીએ. ચાલો મિત્રો, હોમમેડ રોટલી, શું છે, પૂરી, શક્કરપારા, ગાંઠિયા, ફાફડી ગાંઠિયા, ચા, તળેલા મરચાં, તળેલી રોટલી, આ બધું હાથે બને છે.
ચા, મરચા,
અહીંયા જો, અહીંયા રોટ બાંધેલો છે. તો હવે એનો નાસ્તો એવું શું છે?
નાનો ગેસનો ચૂલો છે, નાનો ગેસનો ચૂલો છે.
હા એમ
પેલી રોટલી વણવાનું વેણું છે. પછી રોટલી વણીએ એને શું કહેવાય? પાટલી. ગુજરાતીમાં પાટલી કહેવાય, ઇંગ્લિશમાં ને શું કહેવાય આપણને નથી ખબર, તો ગુજરાતીમાં પાટલી કહેવાય.
પાટલે છે. હા, એ પાટલી ને વેવણું બે છે હારે.
હા, બે છે. ખાંડ, મોરસ બધું હારે છે, ફાફડી છે. મસ્ત મજાની ખાવાની અત્યારમાં હાથે બનાવીને ખાઈએ, આનંદ આનંદ આવે.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે ખાધે રાખીએ, નહીં પાટલી ને વેવણું પાછું મારા કાકી પાસે છે.
હા, નકર માં
હાલો તો મિત્રો આપણે જમી લઈએ, નાસ્તો કરી લઈએ, જમવું. તો મિત્રો આપણે કચ્છની અંદર આવ્યા હતા, તો કચ્છનો આપણો મિત્ર અમારા ભાઈ હિતભા સોઢા મને મળી ગયા છે.
હા,
ફાઇનલી મને કીધું તમે અડધી કલાક ઊભા રહેજો રાહુલભાઈ, હું હમણાં હોટલ ઉપર આવું છું. હોટલ ઉપર પહોંચી ગયા છે. બહુ તાણ કરી છે ભાઈ જમવાની, ઘરે લઈ જવાની. પણ હવે હિતભા એક હોસ્પિટલના કામથી નીકળ્યા છે અને અમારે હજી ઘણો રણ કાપવાનો છે, એટલે હિતભાને
પણ છતાંય એ બાજુ આવવાનું થાય ને ત્યારે તમારા બધા મિત્રોને હું કહું છું, મને કોન્ટેક્ટ કરવાનો, રાહુલભાઈને કોન્ટેક્ટ કરવાનો. કચ્છમાં ક્યાંય પણ આવો તો અમે રોડ રસ્તા કમ્પ્લીટ અને એવું હશે તો ફૂલ સપોર્ટ આપશું. જય માતાજી.
વાહ ભાઈ વાહ, બસ આવો ને આવો સાથ સહકાર અમારે. જો કે મારો તો ભાઈ મળવા જેવો માણસ, જીવ આપી દે એવો મારો મિત્ર છે. અમે ઘણા ટાઈમથી બે ભાઈ ઓળખીએ છીએ, એકબીજાને જાણીતા છે.
7 વર્ષ.
7 વર્ષની અમારે બેયની ભાઈબંધી છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે આગળ જઈએ છીએ, કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
ભલે, હા, ચોક્કસ, ભલે મારો ભાઈ.
તો મિત્રો આપણે હિતભાને મળી અને આપણે અત્યારે નીકળી ગયા છીએ હવે માતાના મઢ જવા માટે. તો હવે આપણે જઈએ છીએ માતાના મઢ.
અહીંયા હોટલ તો અહીંયા છે નહીં?
પેક છે,
હે,
પેક છે.
એવું.
ફોન કર્યો હતો રાતે.
તો ફાઇનલી મિત્રો આપણે માતાના મઢ મંદિરે પહોંચી ગયા છીએ અને બહુ ટ્રાફિક છે યાર, કાંઈ ઘટે નહીં એવડી ટ્રાફિક છે. જો આપણે પહોંચી ગયા છીએ માતાના મઢ દર્શન કરવા માટે.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ માતાના મઢ ની જે બજારો છે એની અંદર આપણે એન્ટર થઈ ગયા છીએ અને આપણે હવે જઈ રહ્યા છીએ મંદિર તરફ. ટ્રાફિક પબ્લિક જોતા લાગે છે કે બહુ ટ્રાફિક છે યાર, તમે જોઈ શકો છો.
કવડું ટ્રાફિક છે તમે જો.
પણ હજી તો આપણે વહેલા થોડાક આવી ગયા છીએ એટલે દર્શન થઈ જશે એમ લાગે છે, પણ બહુ ટ્રાફિક છે યાર. ચાલો, કાંઈ વાંધો નહીં, હવે આપણે જઈએ.
જો મિત્રો આ ગેટ આવી ગયો છે, બહુ ટ્રાફિક છે અત્યારે અંદર. આપણે ગેટની અંદર આવી ગયા છીએ. માતાજીના મંદિરે માતાનો મઢ માં આશાપુરાના દર્શન કરવા માટે આવી ગયા છીએ. ગેટની અંદર એન્ટર થઈ ગયા છીએ. તો આવી રીતના કંઈક તમે જોઈ શકો છો, બહુ ટ્રાફિક છે, ટ્રાફિક બહુ ગજબ છે. તો ચાલો હવે આપણે દર્શન કરી લઈએ અને તમને લોકોને પણ દર્શન કરાવી દઈએ. તો જોડાયેલા રહેજો દર્શન માટે.
ચાલો તો મિત્રો, આપણે માતાજીના દર્શન કર્યા. અંદર મોબાઈલ અલાઉડ નહોતો એટલા માટે તમને સરખા માતાજીના દર્શન નથી કર્યા, પણ અહીંથી માતાજીના દર્શન કરી લ્યો, માતાજીના ધજાના દર્શન કરી લ્યો એટલે બધું આવી જાય. પણ કાંઈ વાંધો નહીં, હવે આપણે જઈએ છીએ આગળ.
તો મિત્રો, આપણે વહેલા આવી ગયા હતા. તમે જોઈ શકો છો, આપણે વહેલા આવ્યા ને તો એટલી ટ્રાફિકમાં આપણે હતા. અત્યારે જો અમે દર્શન કરીને આવ્યા હતા, કેટલી ટ્રાફિક અને કેટલા શ્રદ્ધાળુઓ આવી ગયા છે. જોઈ શકો છો તમે, કેવડી મોટી લાઈન છે બે.
તો આપણે આવી ગયા છીએ મિત્રો કચ્છી દાબેલી ખાવા માટે. કચ્છી દાબેલી, પ્રખ્યાત દાબેલી કચ્છી. જોવો તમે, ટેસ્ટ કરો સુનિલભાઈ, પછી કયો કેમ છે.
અરે કરી નાખ્યું.
કેમ છે?
સારી છે, સારી છે.
હે હાલો તો હું થોડી ખાઈ લઉં દાબેલી. તો મિત્રો આપણે ખાઈ લીધી. પાછા અમારે સુનિલભાઈ કે મારે ભેળ ખાવી. દો સુનિલભાઈ, કેમ છે?
એક નંબર.
સુનિલભાઈ એક નંબર હોય એટલે આપણે એક નંબર જ હોય. ચાલો તો ભેળ ખાઈ લઈએ. ચાલો તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને એ સાથે આ બ્લોગ બહુ મોટો થઈ જાય છે એટલે આપણે આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ને માતાજીના દર્શન કરીને તમને બધાને ખૂબ આનંદ આવ્યો છે અને ધન્યતા અનુભવી છે. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલની અંદર નવા હોય તો. અને આ બ્લોગને શેર કરી દેજો અને કમેન્ટની અંદર જય આશાપુરામાં લખી નાખજો. તો બધાને જય માતાજી.